સુરતમાં સોશિયલ મીડિયા પર કરેલી એક પોસ્ટ ચોરીના મોટા કેસનો ખુલાસો કરી બેઠી છે. ગોઈંગ ટુ મુંબઈ લખીને ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ મૂક્યા બાદ અગિયાર લાખ સિત્તેર હજાર રૂપિયાની ચોરીનો ભાંડો ફૂટ્યો છે. ઉધના પોલીસ દ્વારા સમગ્ર મામલાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.
ઉધના વિસ્તારમાં ભંગારિયાઓએ ઈસ્ટ એન્જિનિયરિંગ કંપનીમાં અગિયાર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની ચોરીને અંજામ આપ્યો હતો. ચોરી કર્યા બાદ આરોપીઓએ સોશિયલ મીડિયા પર રૂપિયા સાથે રીલ બનાવીને પોતાની મોજ મસ્તી જાહેર કરી દીધી હતી. ચોરીના અંદાજે ચાર લાખ રૂપિયા આરોપીઓએ બિયર બારમાં ઉડાવી નાખ્યા હતા, જ્યારે અન્ય એક ચોરે પોતાની ભાગ બટાઈના રૂપિયા રેતીમાં દાટી દીધા હતા. ઘટનાને પગલે ઉધના પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ટ્રેસ કર્યા હતા. તપાસ દરમિયાન ચોરોના સોશિયલ મીડિયા એકાઉન્ટ ચકાસતા સમગ્ર હકીકત બહાર આવી હતી. પોલીસે મુંબઈ જઈને મુખ્ય આરોપીને ઝડપી લીધો હતો. આરોપીઓ પાસેથી પોલીસે કુલ છ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા કબજે કર્યા હતા અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
સુરતના અમરોલી વિસ્તારમાં મુસાફરો ભરેલી સિટી બસમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવ્યા બાદ સિટી લિંકની કામગીરી પર ગંભીર સવાલો ઉભા થયા છે.
અમરોલી વિસ્તારમાં રસ્તા પર દોડતી મુસાફરો ભરેલી સિટી બસમાં અચાનક આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. તપાસમાં સામે આવ્યું કે શોર્ટ સર્કિટને કારણે બસમાં આગ લાગી હતી.
આ મામલે જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે અધિકારીઓ પર કડક નારાજગી વ્યક્ત કરી છે અને સિટી લિંક પાસેથી સ્પષ્ટ જવાબ માંગ્યા છે.
ડ્રાઈવરની જાગૃતતાના કારણે પેસેન્જરોએ બસમાંથી નીચે ઉતાર્યા. પ્રથમ જે એની માહિતી આવી છે, પેનલમાં આગ, પેનલમાં શોર્ટ સર્કિટ થવાના કારણે જે આગ લાગી છે, પરંતુ પેનલમાં એટલો મોટો શોર્ટ સર્કિટ થવું, અમે ડેપો મેનેજર સાથે બી વાત કરી છે, ભાઈ કેવી રીતે ત્યાં મેન્ટેનન્સ થાય છે, એની ફિટનેસ તમે કેવી રીતે ચેક કરો છો? તાત્કાલિક અસરથી મને તમામ ડીઝલ બસના, પછી એ મારુતિ ટ્રાવેલ્સ હોય કે હંસા ટ્રાવેલ્સ હોય, કે બંને ટ્રાવેલ્સની જે આપણે ચારસો બસીસ, ચારસો ને ચારસો બસીસની તાત્કાલિક રીતે ફિટનેસ તમે મંગાવો. એન્જિનની શું પરિસ્થિતિ છે, બોડી લાઇનની શું પરિસ્થિતિ છે, બીજી વાર આવી કોઈ ઘટના શહેરમાં નહીં બને એના માટે ડેપો મેનેજર કે અન્ય એનો સ્ટાફ હોય કે અમારે મતલબ સિટી લિંકના મેનેજર હોય, તમે રસ્તા પર ઉતરીને બસે ચેક કરો, પોતે બસમાં બેસો, બસની અંદર સફાઈ થાય છે કે નહીં, તમામ બાબત, ડ્રાઈવરો બેલ્ટ લગાવે છે કે નહીં, ડ્રાઈવરો ગાડી પરફેક્ટ હાંકે છે કે નહીં, ઝેબ્રા ક્રોસિંગ પર ગાડી સાયલેન્સ કરે છે કે નહીં, સ્પીડની લિમિટ જે આપણે જીઆઈડીસી બાંધી છે એ પરફેક્ટ છે કે નહીં. તો આ તમામ બાબત જે અગાઉ પણ એક બસનું જે ટાયરે ફાટ્યો હતો બ્રિજની ઉપર, બીઆરટીએસ બસનો, તે ટાયર ફાટવાના કારણે આખું આપણે બ્રિજની રેલિંગ તોડી નાખી હતી, એ બી ખૂબ ગંભીર બાબત છે. તો આટલી મોટી નવી બસ, બાર મીટરની બસ, નવા ટાયર, કેવી રીતે અચાનકમાં ટાયર ફાટ્યું? પરંતુ એ ટાયરની જે સર્વે માટે મોકલાયો છે એનો રિપોર્ટના આધારે આ કંપની પર પણ આપણે કાર્યવાહી કરીશું. હું જ્યારથી આ વિભાગનો ચેરમેન બન્યો છું ત્યાં સુધી હું કોઈ પણ એજન્સીને મારા નજદીક આવવા દેતો નથી ને એમના કરોડો રૂપિયાના આપણે ફાઇન કર્યા છે. અને આમાં પણ જે ગંભીરતા જે આપણે દેખાઈ રહી છે એની માટે પણ આપણે એને ફાઇન કરવાના છે અને તાત્કાલિક અસરથી આપણે એના બધા રિપોર્ટ મંગાવ્યા છે અને એ રિપોર્ટના આધારે જ આગળ આપણે બસને આપણે ચાલુ રાખીશું, નહીં તો બસને એમાંથી સસ્પેન્ડ કરી દઈશું.
બસની ડેડલાઇન પૂર્ણ થઈ હોવા છતાં ડીઝલ બસો કેમ દોડાવવામાં આવે છે તે અંગે તેમણે સવાલો ઉઠાવ્યા છે. ઓપરેટરોને બચાવવાનું બંધ કરવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. સાથે જ નબળું ફિટનેસ હોવા છતાં કંડમ બસો રસ્તા પર કેમ ચલાવવામાં આવે છે તે અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જાહેર પરિવહન સમિતિ દ્વારા તમામ ચારસો બસોના તાત્કાલિક ફિટનેસ રિપોર્ટ રજૂ કરવા આદેશ આપવામાં આવ્યો છે. જો રિપોર્ટમાં કોઈ ખામી સામે આવશે તો સંબંધિત એજન્સી સામે પ્રતિબંધ સહિત કડક કાર્યવાહી કરવામાં આવશે. ગત શુક્રવારે રાત્રે આ ઘટના સમયે બસમાં સવાર પચીસ મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હતા. જો કે સદનસીબે તમામ મુસાફરો સમયસર બહાર નીકળી જતા મોટી જાનહાની ટળી હતી.
સુરત કોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકી મળતા શહેરમાં હડકંપ મચી ગયો છે. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના ઓફિશિયલ ઈમેલ પર નનામી ધમકી ભર્યો મેલ મળ્યા બાદ મોડી રાતથી પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે.
સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના ઓફિશિયલ ઈમેલ આઈડી પર રાત્રિના બે વાગ્યાના સમયે કોર્ટમાં બોમ્બ મુકાયા હોવાના નનામી મેલ આવ્યો હતો. મેલ મળતાની સાથે જ સુરત પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. રાત્રિના બે વાગ્યા બાદ સ્થાનિક પોલીસ, ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ કોર્ટ બિલ્ડિંગ અને સમગ્ર પરિસરમાં સઘન તપાસમાં લાગી ગઈ હતી. પોલીસને તપાસમાં પૂરતો સહયોગ મળે તે માટે કોર્ટ પરિસર હાલ ખાલી કરાવી દેવાયું છે. વકીલો, પક્ષકારો તેમજ કોર્ટ સ્ટાફના પ્રવેશ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હાલ સુધીની તપાસમાં કોઈ પણ વાંધાજનક વસ્તુ મળી આવી નથી, પરંતુ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોર્ટ પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ રહેશે.
પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી ત્રિવેદી સાહેબની સૂચના મુજબ બપોરે એક વાગ્યા સુધી કોર્ટમાં પ્રવેશવાને માટે બંધી છે. તેનું કારણ એ છે કે કોર્ટમાં અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. જે ધમકી મળી છે બોમ્બની, એ બાબતે પોલીસ ડિપાર્ટમેન્ટ એની ફરજ અદા કરી રહ્યું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર હાજર છે અને તેમને પોતાની ફરજ બજાવી રહ્યા છે અને એમને ફરજમાં અડચણ ના થાય અને લોકોની જાનમાલની સુરક્ષા રહે તે હેતુસર અત્યારે દોઢ વાગ્યા સુધી કોર્ટની કાર્યવાહીથી અત્યારે કોર્ટ બંધ રહેશે. પક્ષકારોને એક જાણ કરવામાં આવે છે કે એમના કેસને કોઈ નુકસાન આજને આજના પૂરતું કેસને કોઈ નુકસાન થશે નહીં.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે. ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ No Drugs in Surat City અભિયાન ચાલી રહ્યું છે, જે અનુસંધાને ઉમરા પોલીસ સ્ટેશનમાં બાતમીના આધારે સિટીલાઇટ વિસ્તારમાં આવેલ અગ્રેસર પોઈન્ટ શોપિંગ સેન્ટરમાં ખુલ્લા પેસેજમાં જાહેરમાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન પ્રતિક ઉર્ફ બાબુ શરાવગી વતની તરીકે ઓળખાયેલા આરોપીને વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપી પાસેથી સાઠ ગ્રામ હાઇબ્રિડ ગાંજા, જેની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ દસ હજાર થાય છે, તે મુદ્દામાલ કબજે કરીને એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉમરા પોલીસ દ્વારા આરોપી સામે વધુ તપાસ ચાલી રહી છે.
સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ ફરી એકવાર અસરકારક અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા તેમજ ચોરી થયેલા મોબાઈલ ફોન શોધી કાઢીને તેને તેમના મૂળ માલિકોને પરત કરી સુરત પોલીસે માનવતાભર્યું અને સરાહનીય કાર્ય કર્યું છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ અભિયાન સતત ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગુમ અથવા ચોરી થયેલા મોબાઈલ ફોન શોધી મૂળ માલિકોને પરત કરવાનો વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગરિકોના ગુમ કે ચોરી થયેલા મોબાઈલ ફોન અંગે મળેલી અરજીઓના આધારે ટેકનિકલ સર્વેલન્સ અને તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન કુલ પંદર જેટલા મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા કુલ રૂપિયા ત્રણ લાખ વીસ હજારની કિંમતના મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા તેમ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી. સુરત પોલીસની આ કામગીરીને કારણે નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કાપોદ્રા વિસ્તારમાંથી જે પબ્લિકના ચોરાયેલા, ખોવાયેલા અને પડી ગયેલા કુલ પંદર મોબાઈલ એમના મૂળ માલિકોને પરત કરેલ છે. આ પંદર મોબાઈલમાંની કુલ કિંમત ત્રણ લાખ વીસ હજાર રૂપિયા જેટલી છે અને દરેક વ્યક્તિને તેનો મોબાઈલ આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત આપવામાં આવેલો છે.